વરસાદ આવ્યો.
હવે ઈલા મેડમ નો ફોન આવ્યો હોય તો અત્યારે ને અત્યારે મારે માહિતી જો.
વીસી આવે.
આને ટ્રેકિંગ કહેવાય. ઓલા પગથિયા હોય તો શું મજા આવે. કોયલ નો અવાજ. ઓલા ઉપર ડુંગર હેઠ જવાનું છે ને. Hi guys, हम हम आ चुके हैं osamhill patanvav. कौन है मेरे साथ? ये तीन लोग हैं। एक फूल सूंघ रहा है, दूसरा भी फूल। तुम्हारे गांव में फूल नहीं दिखाई दे रहा।
नहीं, इसका नाम है करंज गाइस।
યલો કરંજ.
હા, કેમેરામાં જો મસ્તીનું દેખાય.
હવે કન્ટિન્યુ છે.
ફાઇનલી અમે
પકડાઈ ગયો.
मान मान पहुंचे. यहाँ से भी एक सीढ़ी जा रही है, हम यहाँ से जाएंगे.
સીધે સીધા વયા જાય તો પર
તો એ હેઠે ઉતરી જાવ, આપણે ઉપર જવું. હાવ હા, તો ઓલી ભીમની થાળી જિંદગી હતી દૂર.
નહીં, એ તો આડી હતી, આમ ઊભી.
પડી ગઈ.
હા, આમ હતી આડી. ધોવા ના ધોવા હુકવી છે.
હા, એમ
લોકેશન કહેવાય.
માત્રી માત્રી
यहाँ से ऊपर ચેક ડેમ है, તળાવ તરફ જવાનો રસ્તો.
હું ભાઈ કેટલી હાર્ટ રેટ કેટલી થઈ ગઈ? નેવું પંચાણું સો.
હા, ટ્રેક થઈ ગયા કે બારસો ને બાણું કેલેરી થઈ ગઈ. બે પોઈન્ટ પંચ્યાસી કિલોમીટર હાલી ગયા.
હવે તમારો ભાઈ બે જો કે જાતો નહીં.
હા, આડત્રીસો તેતાલીસ ડગરા આવેલા હે.
હમ.
એ વાત ખોટી ભાઈ, કઈ ઓળખવાની વાત ખોટી.
વયો જાણી ગયા.
એ ભાઈ તું જોજે પારસ.
हाय गाइस, हम आ चुके हैं ढाक के डूंगर में। यहाँ एक जैन गुफा है, वो ढूंढ रहे हैं, मिल जाए तो ठीक है, तो व्यू बहुत बढ़िया है। यहाँ से आगे चलते हैं, कठिन रास्ता है पर हम हमारी मंजिल तक जरूर पहुंच जाएंगे। ये मिल गई गुफा, यहाँ आगे ही है। ये देखिए आप, यहाँ की ये जो पत्थर है, ये भाई साहब डार फोटोग्राफी भी करने लगे। ઢાંકની ગુફાઓ એવું લખ્યું છે, ઢાંક આવશે। ये वो गुफाएं है, जैन गुफाएं। ये तो जिनकी जिनकी है, જિંદગી જિંદગી। એ તો આ અંદર દીપડો બીપડો બેઠો નથી ને? ખિસકોલા છે, ખિસકોલા. ભગવાન રામ આવ્યા છે, ખિસકોલા રખડે ત્યાં. આ અંધારું છે.
બે ત્રણ કિસ્સો.
હવે એ કઈ છે, બસ પૂરી થઈ ગઈ. ये महावीर स्वामी और उसके लोग है। જો કેવું કોતરણી કરેલ છે,
હિન્દી બોલતા હોય બધું હિન્દી જ બોલતા.
કેસી કોતરણી કરેલ. આજી જૂનવાણી હોય ને, આમ આમ જોવાની ને મજા આવે, આમ આવું nature ને કોક અહીં મૂકી જાય ને આપણે બધું કંઈક ખાવા પીવાનું રાખીને તો આખી આખી જિંદગી અહીં કાઢી નાખે એવું એવું મન થઈ જાય. જંગલમાં રહેવાનું કેવી મજા આવે. નહીં તો આપણે અહીં રહેવા આવતા રહી, આ બહાર નીકળવાનું જ નહીં. અહીંયા પણ એક ગુફા છે.
અંદર છે.
યહાં સે અંદર જા રહે હે. જાવું અંદર?
હમ જાતું નથી, કઈ છે.
અહીંયા કંઈક હશે તો જોઈએ.
એ મૂર્તિ જ છે.
થોડી થોડી તો ફટને લગી હતી,
ફટ ગઈ.
ફટ ગઈ હતી. હવે આ વ્લોગ તમે વધાવી લેજો. અમે અમે આ ગુફા જ રહીશું, અમે ઘરે નહીં વયા જઈએ. આ જૈન ગુફાઓ વિશે હિતેન થોડુંક કહેશે. હે ભાગવા ક્યાં માંડ્યો? હે હું પુરાતત્વ ખાતાવરણ કઈ કે આ તમારે ગુફાને નુકસાન પહોંચાડે હો. બોલવું હોય કે તારે હિતેન થોડુંક થોડુંક? તું યાર છોકરાઓને ભણાવશો ગુફા વિશે, મને ન સમજાય તું કે આ ગુફા આની હતી ના આની હતી. બોલ પ્રેમથી બોલ ને, આઈને ખાડો ગઈને દાડ બોલ થોડુંક થોડુંક. આ જૈન ગુફા એટલું જ બોલ, બોલ ને હિતા.
અહીં બેઠા બેસવું
અહીંયા બેસવું છે.
આમ ચડું કેટલું
હા, હમ ઇતની મહેનત કે બાદ ઉપર આ ગયે હે. આહા, બહુ જ હાર્ડ હતું પણ મજા આવી નહીં? તને મજા આવી કે? હે નો ભાઈ, તું ગણિતનો સાહેબ, ઇંગ્લિશ ક્યાં બોલે? નો ને ગણિતમાં બોલતો કેમ કે નો ને ગણિતમાં કેમ કહેવાય? શૂન્ય. શૂન્ય ને ઇંગ્લિશમાં શું કહેવાય? તો જીરો ને જીરો ને ઇંગ્લિશમાં? આવી ફાકા ફોજદારી કરવાથી કઈ વ્યૂ નહીં મળે. કંઈક તું સમજાય લોકોને કે જૈન ગુફાઓ શું કરવા હતી ને આમ કેટલા વર્ષ પહેલા અહીંયા ગુફાનું નિર્માણ કર્યું હતું, કોનીએ કર્યું હતું, ઈસવીસન કઈ હતી નહીં, કે તો ખરી થોડુંક.
મને નથી યાદ.
એમની ફાંડો મેળતી ને આપણે ક્યાં કોઈ આવવાનું પુરાતત્વ ખાતાવાળા. હે થોડુંક થોડુંક
ખબર હોય બોલે.
શિક્ષક ખબર ન હોય ન બોલે. ત્યાં તો આપણો દેશ આગળ છે બહુ નહીં? કેટલો આગળ છે, મહાસત્તા થઈ જાય હમણાં. હે હા, તો પગથિયા આવી ગયા. શ્વાસ ચડ રહા હે તુજકો. હા, વ્યૂ એમ છે, જો તો ખરી ભાઈ ત્યાં. હય છગડો યુ છગડો એ આર. જો અહીંયા પોસ્ટ દે, પોસ્ટ દે, ફોટો પાડું છો. આવી ન મજા આવે યાર, તારે ભેગું વ્લોગમાં બોલવાનું હતું, આમ કે ના હાલે તો લોગ જ ઉતારવા આવ્યો.
લોકો તારા પડાય.
એડવેન્ચર પ્રેમીને તું શું જાણે? ઓલો કોણ છે? ઓલો ઓલો હરફ ખાય છે કરચલા, કેવું ઇંગ્લિશમાં નામ એનું? હે, ખબર નથી. સારું હાલો, આ વ્લોગને વધાવી દો. હવે તમારા પાસે કંઈ બાકા બાકા છે કે કંઈ છે નહીં. હોવાયણું બોવાયણું. લાસ્ટ વ્યૂ બતાવી દો. જો સૂર્યાસ્ત અસ્ત થવા આવ્યો છે અને મારા મોબાઈલમાં પણ થોડુંક ચાર્જ ઓછું છે, એટલે તમે વ્લોગને વધાવી લેજો.
આવા બ્લોક ન ઉતારવા.
કેવું મસ્ત વાતાવરણ છે હિતેન. એમાં પણ એક ભાઈ નાસ્તો આપી ગયા. હાવ હાવ જન્નત જેવું લાગે, સ્વર્ગ અહીંયા જ આવી ગયું એવું લાગે. Zoom is unavailable in the mode, એટલે એવું બતાવી દીધું. આ શું થયું મારા કેમેરાને?
એટલે ત્રણ જબલા છે.
હા, ત્રણ.
એક મહિના પાછા કાગળિયા લઈ જવા, ડુંગર ઉપર બગાડાય નહીં આપણે.
હા, સ્વચ્છ ભારત. ઓકે.
ગામડા તો આપણે બગાડી નાખ્યા, પણ આ પર્વત નહીં તો ન બગાડી.
હમ ગામ પર્વતને ન બગાડવા જોઈએ. જો તારી તારી વાતમાં ગમે વાતમાં લોજિક છે યાર, તું બોલતો જાય એટલે જો વાયરલ થઈ જા. અમને જેને આમ ઢઢો છે, આવો હરખ છે, એને કઈ વાયરલ કોઈ કરતા નથી. જેને વાયરલ થઈ હગે એમ છે એ કંઈ બોલતા નથી. જો બોલતું હવે જૈન ગુફાઓ વિશે બોલ નહીં ખાલી.
I don't know.
હું શું I don't know, I don't know spelling પણ તને આવડે છે?
Yes,
બોલ તો બોલ.
I D O N T N O W.
હા, એનો ને K N O W, I don't know. No બોલાય એમ ને લખાય આમ કે એન ઓ ડબલ્યુ. મગજનો કે કેમ આવ્યો હોય છે? ઓલા ભાઈને ગુફા જડશે કે આપણે જઈ હેલ્પ કરી બિચારાને.
એટલે
એ કંઈક માથાકૂટમાં પડ્યો લાગે. અરે અહીંયા આવીને ફોનને સ્વિચ ઓફ કરી દેવાનો હોય.
ભલે કે નાસ્તો કરે.
હાલો નાસ્તો કરવા ભાઈ, હિતેન કરાવે તો હું ભાંગે કડકડ કરે, પાઉંભાજી ભાંગે ભૂંગરા કમળના. જો કેવો સાધારણ ને વ્યવસ્થિત છોકરો છે, કાગળિયા પણ નીચે દબાવીને બેઠો છે. પર્વતને શું કહેવાય, નુકસાન ન થવું જોઈએ. હલાવી નાખ આમ હબાવનું, નીકળાય તો ભૂંગરા ઉપર રહ્યા. બોલાવો હી તો ઓલા ભાઈ નાસ્તો કરવા.
હા, ક્યાં
બિચારો રાજકોટથી આવેલ, જીએ થ્રી નું પાર્સિંગ હતું.
છોકરાને બોલાવો, મોટા.
નીકળા ભૂંગરા. ये क्या ये क्या चीज है? ये खाऊंगा.